રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ribda માં રહેતો યુવક અમિત ખૂંટ, જેના પર દુષ્કર્મના ગંભીર આરોપ લાગ્યા હતા. આ સમગ્ર મામલાને સંદર્ભમાં પોક્સો કલમો હેઠળ આરોપી અમિત ખૂંટ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર માધ્યમોમાં આ સમાચાર ચાલ્યા હતા અને આ ઘટનાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. દુષ્કર્મના આરોપ બાદ અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું હોવાના સમાચાર મળ્યા છે, જેના જ કારણે ગોંડલમાં ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ribda ગામમાં રહેતો અમિત ખૂંટ નામનો જે વ્યક્તિ, જેના પર દુષ્કર્મના આરોપ લાગ્યા હતા, તે યુવકની રાજકોટમાં રહેતી સગીરા સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતા થાય છે, બંને સંપર્કમાં આવે છે. ત્યારે મિત્રતા થયાના દસેક દિવસ બાદ અમિત ખૂંટ છે તે સગીરાને મળવા માટે બોલાય છે. બંને જ્યુસ પીવા માટે જાય છે અને જ્યુસ પીધા બાદ આ સગીરા બેભાન થઈ જાય છે. ત્યારબાદ આ સગીરા દ્વારા આરોપી અમિત ખૂંટ ઉપર દુષ્કર્મનો ગંભીર આરોપ કરવામાં આવે છે અને આ મામલાને લઈને જબરજસ્ત માહોલ ગરમાયો હતો. આ મામલાના સંદર્ભમાં જે અમિત ખૂંટ નામનો જે શખ્સ છે તેની સામે સગીરાના પરિવારજનો દ્વારા રાજકોટના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં સ્થાનિક પોલીસે ગુનો નોંધીને પોક્સો કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આને જ લઈને સમાચાર માધ્યમોમાં પણ આ સમાચારો ચાલ્યા હતા. ત્યારબાદ હવે મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં ribda નો આ યુવક અમિત ખૂંટ, જેના પર દુષ્કર્મના આરોપ લાગ્યા છે, તેણે પોતાના જ ઘરમાં જીવન ટૂંકાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. તેના કારણે પોલીસની ટીમ દોડતી થઈ છે. હાલ સમગ્ર મામલાને લઈને જે દુષ્કર્મના તેના પર આરોપ લાગ્યા હતા, સમાજમાં તેની બદનામી થઈ છે, તે તમામ બાબતોને લઈને પણ પોલીસ દ્વારા અલગ અલગ પાસામાં તપાસ કરવામાં આવી રહી છે. ને અમિત ખૂંટ નામના શખ્સે તેના પર લાગ્યા આરોપ બાદ તેને લાગી આવતા જે તેણે જીવન ટૂંકાવ્યું છે તેને લઈને પોલીસ પણ દોડતી થઈ છે. હાલ અકસ્માત મોત અંગેનો પોલીસે ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમિત ખૂંટ સામે લાગેલા આરોપ બાદ જે તેમણે જીવન ટૂંકાવ્યું છે તે મામલે મૃતકના પરિવારજનોમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. ત્યારે આ મામલાની તપાસમાં જે આ દુષ્કર્મના આરોપ લાગ્યા છે તે આરોપોમાં શું સત્યતા છે, ખરેખર અમિત ખૂંટે આ પ્રકારનું કૃત્ય કર્યું છે કે પછી તેને ફસાવવામાં આવી રહ્યું છે, તે તમામ બાબત હવે તપાસનો વિષય બની છે. ત્યારે આગામી સમયમાં શું ચોંકાવનારા ખુલાસા થાય છે આ કેસમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.